વારંવાર બીજા અમારા ભાઈના એકના ખોરિયામાં આવતા અને વારંવાર એ અવાજ કરતા કે હું તમારા પરિવારનો છું.
અમને આજ આનંદ થાય કે આજ આનંદ, આજ ઉસરંગ, આજે સુનેરા વર્ષે સ્નેહ, હાલો સખી વાં જઈએ જ્યાં કંસન વર્ષે મેઘ. કે મારી બાળક તારા બેગાના કોકદી આમ તેમ થાય, પણ એને બાવડું જાલીને બાયતું સિલે લાવજે શક્તિ.
કે આ યજ્ઞ જે દર્શન કરશે ને એ પાવન બની જશે. આ યજ્ઞ કોઈ સામાન્ય યજ્ઞ નથી.
અમારા ગોજિયા પરિવારમાં તો ખૂબ જ ખુશી છે જ, ઉત્સાહ છે જ, પણ આજુબાજુના જે આહિર સમાજ છે, આહિર સમાજ સિવાયના 18 વર્ણ છે.
કેમ થાય છે, શું કરે છે, કોણ કરે છે, એ શબ્દ કોઈ પાસે નહીં. આ એટલા માણસ તમે પૂછશો તો એક માણસ એમ તમને નહીં કે હું કરું એમ નહીં કે.
આપણે અત્યારે છીએ મોવાણમાં આવેલ સમૃદ્ધ ધામ ખાતે. અહીં ગોજિયા પરિવારના આંગણે સરસ મજાનું પિતૃઓને મોક્ષ આપવા માટે 4 યુગો પહેલાં જે રાજા ભગીરથ દ્વારા પંચબલી મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું, તે 4 યુગો બાદ ફરી વખત ગોજિયા પરિવાર દ્વારા સરસ મજાના ભવ્ય પંચબલી મહાયજ્ઞનું આયોજન થવા જઈ રહ્યું છે. કળિયુગમાં પ્રથમ એવો કિસ્સો છે કે જ્યારે ગોજિયા પરિવાર અને આખા વિશ્વમાં પ્રથમ એવો કિસ્સો છે કે જ્યારે પંચબલી મહાયજ્ઞનું આયોજન થવા જઈ રહ્યું છે. તો મિત્રો, આ યજ્ઞની કેવી તૈયારીઓ ચાલી રહી છે આપણે આજે તેમના વિશે જાણવાનું છે. અહીં સમૃદ્ધ ધામ ખાતે 3300 દેવી દેવતાઓના સાનિધ્યમાં આજે ગોજિયા પરિવાર દ્વારા સરસ મજાના અહીં ભવ્ય પંચબલી મહાયજ્ઞનું આયોજન થવા જઈ રહ્યું છે. તો કેવો છે માહોલ, કેવી ચાલી રહી છે તૈયારીઓ અને કેવી રીતે થઈ રહ્યું છે આ મહાયજ્ઞનું મહાઆયોજન, તેઓ આપણે જાણવાના છીએ. નમસ્કાર મિત્રો, હું છું મયુર ગઢવી અને સ્વાગત છે તમારું અમેઝિંગ દ્વારકામાં. આયોજન છે એની કેવી તૈયારીઓ ચાલી રહી છે, આયોજન કેવી રીતે થયું છે, કોનો વિચાર હતો, એવા ઘણા બધા મનમાં સવાલો ઉદ્ભવી રહ્યા છે. તો તેમની પાસેથી જ માહિતી મેળવીએ. આપણી વચ્ચે ભીખુભાઈ, ભાયાભાઈ અને વજુભાઈ જોડાઈ ગયા છે, કાર્યક્રમના આયોજક છે અને તેઓ પાસેથી જ જાણકારી મેળવીએ કે આ કાર્યક્રમનું આયોજન છે એ કેવી રીતે થઈ રહ્યું છે. પહેલાં તો તમે એ જણાવો કે આજે પંચબલી મહા યજ્ઞનું આયોજન થઈ રહ્યું છે એ કેનો વિચાર હતો કે આવું આયોજન કરીએ આપણે?
આમ આ પંચબલી મહાયજ્ઞનો આયોજનનો વિચાર તો આમ તો લાસ્ટ 10 વર્ષથી ચાલુ છે અમારો બધાનો. અલગ અલગ ભાયાભાઈ છે, બીજા અમારા કાર્યકર્તા ગોજિયા પરિવારના છે, અમુક ભૂઈમાં ભુવા હે, આ બધો પરિવારને અમુક પિતૃ અમારા ભાયા બાપા કરીને છે, એ ગોજિયાની શરૂઆતના પિતૃ છે. એ વારંવાર બીજા અમારા ભાઈના એકના ખોરિયામાં આવતા અને વારંવાર એ અવાજ કરતા કે હું તમારા પરિવારનો છું. એટલે એના જોડે વાતચીત કરી અને ત્યારથી આ વિચારનો ઉદ્ભવ થયો છે અને એને હિસાબે અમે બધા ભાઈઓ પછી આગળ વધ્યા અને પછી આમ મહાયજ્ઞ, પંચબલી મહાયજ્ઞની અમે લોકોએ શરૂઆત કરી એમ. અને આ યજ્ઞ 5 દિવસનો છે. એમાં પહેલે દિવસે પ્રેત બલિ છે, પછી બીજે દિવસે નાગબલી છે, ત્રીજે દિવસે ભૂત બલિ છે, ચોથે દિવસે નારાયણ બલિ છે અને પાંચમે દિવસે આપણે લીલ નીલોત્સવ કહી, જેને લીલ કહેવામાં આવે છે, હા, નીલોત્સવ છે. એટલે આવી રીતે 5 દિવસની વિધિ છે અમારી. અને દરરોજ 111 11 હવન થવાના છે, એટલે ટોટલ 555 હવન થશે એમ. એટલે આ એક એવું મોટું ભગીરથ કાર્ય છે કે એક રાજા ભગીરથે એક વખત કર્યું હતું અને બીજી વાર સમસ્ત ગોજીયા પરિવાર દ્વારા આ Samarth Dham Navi Movan છે, જેમાં 3300 દેવી દેવતાઓ છે, એની હાજરીમાં અમે લોકો આ કાર્ય કરી રહ્યા છે. અને આ કાર્યને તારીખ 18 છે ત્યારે સાંજના 7થી રાતના 12 વાગ્યા લગી મહારાષ્ટ્રનું આયોજન કરેલું છે, જેમાં ટોટલ આહિરાણીઓ, ટૂંકા આહિર પરિવારની આહિરાણીઓ મહારાષ્ટ્ર લેશે એમ. અને એના પછી તારીખ 21 તારીખે રાત્રે કલાકારોનું આયોજન કરેલું છે. એમાં માયાભાઈ છે અને બીજા અધર પણ બીજા ઘણા બધા કલાકારો છે એમ. તો આવી રીતે અમારો આ મહાયજ્ઞનું આયોજન કરેલું છે એમ.
તો મિત્રો જોઈએ તો ચાર યુગમાં માત્ર ભગીરથ રાજા જ એવા હતા કે જેઓએ આ યજ્ઞનું આયોજન કર્યું હતું અને સમસ્ત ગોજીયા પરિવાર દ્વારા છેલ્લા 10 વર્ષથી તાજમાર તૈયારીઓ ચાલી રહી હતી અને ત્યારે છેવટે આતુરતાનો અંત આવ્યો છે અને તે ચોઘડિયો આવ્યો છે કે જ્યારે તેઓ આ જે પંચબલી મહાયજ્ઞનું આયોજન કરવા જઈ રહ્યા છે. તો જે આ આયોજન થઈ રહ્યું છે, તમે મને એ જણાવો કે જે આ આયોજન થવા જઈ રહ્યું છે એમાં તમે કેવી રીતે આ કાર્યક્રમનું આયોજન કર્યું છે, પૂરી તૈયારીઓ કેવી ચાલી રહી છે?
જો અમે તો પહેલાં 31 તારીખે જ બધા ભાઈઓ ભેગા થયા અને આ પ્રશ્ન મૂક્યો એટલે બધા ભાઈઓ તૈયાર થયા. પછી એવું નક્કી કર્યું કે આવું સમૃદ્ધ ધામ, હું માનું છું, હું ઘણું બધા દેવી દેવતા સ્થાનોએ ગયો છું, પણ એક જ જગ્યાએ પૂરા સનાતન ધર્મના હરેક મંદિર એક જ વ્યક્તિએ બનાવેલા સમૃદ્ધ ધામ છે. બહુ મહત્વનું છે, બહુ અતિ અગત્યની વસ્તુ જેને બનાવી છે એક જ વ્યક્તિ ભીખુભાઈ ગોજીયાએ બનાવેલી છે. એવડી વિશાળ આ બધી સગવડ છે કે એ બધી ભીખુભાઈ ગોજીયાએ કરેલી છે. એટલે જ આ વસ્તુ અમે 15 દિવસમાં આ આયોજનના સ્ટેપ સુધી પહોંચી ગયા છે. અને આમાં ઘણા બધા આખા પરિવારના બધા સ્વયંસેવકોએ દિન રાત કામ કરી અને આ કાર્ય કર્યું છે. અને બીજું કે આ બહુ એક યજ્ઞ છે તો અમારા બધા પરિવારની એક એવો માહોલ છે કે જો આવું ઐતિહાસિક કાર્ય થઈ રહ્યું હોય તો આપણે સંપૂર્ણ ભીખુભાઈને બધા સાથે મળી અને અમે આ કાર્ય કરવા જઈ રહ્યા છીએ. અને આ કાર્ય એક અદ્ભુત કાર્ય છે. આ જે ભીખુભાઈ બતાવ્યું એટલા પ્રકારના હવનો છે કે જેમાં બધા અમારા પિતૃ મોક્ષ 100% મળી જાય એવો અમને શ્રી દ્વારકાધીશ ઉપર વિશ્વાસ છે.
અમને આજ આનંદ થાય કે આજ આનંદ, આજ ઉસરંગ, આજે સુનેરા વર્ષે સ્નેહ, હાલો સખી વાં જઈએ જ્યાં કંસન વર્ષે મેઘ. આવી પવિત્ર ભૂમિ સમર્થ ધામની અને એવી પવિત્ર ભૂમિની માલિપા આવો એક રૂડો મહાન યજ્ઞ જે શિયાર યુગમાં રાજા ભગીરથે કર્યો હતો અને તે પછીનો આ યજ્ઞ અમને ગોજિયા પરિવારને કરવાનો મોકો મળ્યો, એટલે અમે અમારી જાતને, અમારા કુટુંબને બધાને ધન્યતા અનુભવીએ છીએ. અને બીજું કે આ વિચાર ખરેખર તો આમ ભીખુભાઈનો છે, ભલે એની મોટાઈ છે, પણ એ ભીખુભાઈને આવો વિચાર આવ્યો, કારણ કે હંમેશા જે પવિત્ર ભૂમિ ઉપર રહેતા હોય ને ભાઈ એને પવિત્ર જ વિચાર આવે. આ આવડા મોટા ધામની માલિપા ભીખુભાઈ કાયમી એના અહીંયા દર્શન કરે. આ 33 કરોડ દેવતા, જ્યાં 51 શક્તિપીઠ, 12 જ્યોતિર્લિંગના, જ્યાં સાક્ષાત દેવી દેવતાઓ, સનાતન ધર્મના બધા દેવી દેવતાઓ અહીંયા છે બિરાજમાન, એ ભૂમિમાં જે ભીખુભાઈ આવતા હોય એટલે એ પવિત્ર ભૂમિમાં આવ્યા પછી એને આવો જ પવિત્ર વિચાર આવે અને આ સમસ્ત ગોજિયા પરિવારનો આ પ્રસંગ એકદમ ઉજળો બનાવે.
સનાતન ધર્મના.
તો એવી અમારી કુળદેવી માં ચામુંડાને એટલી પ્રાર્થના કરું કે મારી બાળક તારા બેગાના કોકદી આમ તેમ થાય, પણ એને બાવડું જાલીને બાયતું સિલે લાવજે શક્તિ. એવી અમારી કુળદેવી ચામુંડાની કંઈક અસીમ કૃપા છે. અને જે અમે આ પ્રસંગ આદરો છે એ સમરથ પીરના નેજા હેઠે માંડ્યો છે, એટલે અમારે પૂરેપૂરો અમને ભરોસો છે કે અમારો આ મહાયજ્ઞ સંપૂર્ણપણે નિર્વિઘ્ને સંપન્ન થશે. એવી સમરથ પીરને અને મા કુળદેવી ચામુંડાને પ્રાર્થના સાથે સમસ્ત ગોજિયા પરિવારનો ખૂબ ખૂબ આભાર માનું કે જેને તનતોડ મહેનતથી આ કાર્ય જે એવડું મોટું મહાયજ્ઞ કરવો એ કોઈ જેવી તેવી વાત નથી સાહેબ. જે ચાર યુગમાં રાજા ભગીરથ પછી બીજો નંબર ગોજિયા પરિવારનો આવતો હોય, આ બીજી વખત જવા થઈ રહ્યો ત્યારે આ ગોજિયા પરિવારના કંઈક એવા પુણ્ય છે કે આવો વિચાર આવ્યો ભીખુભાઈને અને એની અમને બધાને આ રસ્તે દોર્યા, એટલે ભીખુભાઈનો પણ આ સમસ્ત ગોજિયા પરિવાર આભારી છે. અને આ જે ભૂમિ છે આ ભૂમિમાં સમરથ પીર હાજરા હાજુર જ્યાં છે એવા સમરથ પીરના શરણોમાં વંદન સાથે જય દ્વારકાધીશ. અને ખાસ આપ
યજ્ઞના પુરોહિત અને યજ્ઞના જે પ્રધાન છે તેઓ પણ જોડાઈ ગયા છે. આપણે તેઓની પાસેથી જ પૂછશું કે આ જે યજ્ઞ થવા જઈ રહ્યું છે એનો હેતુ શું છે અને આ યજ્ઞથી ગોજિયા પરિવારના જે પૂર્વજો છે એને શું ફાયદો થવાનો છે.
જય દ્વારિકાધીશ. સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિ હેતવે તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય વયમ નમઃ. Navi Movan ગામના આંગણે સમરથ પીરની છત્રછાયાની અંદર અને પ્રધાન સેવક ભીખુભાઈ ગોજિયાના પૂર્ણ ભાવથી સમસ્ત ગોજિયા પરિવારના સમસ્ત પિતૃઓના મોક્ષ માટે સર્વાનુમતે સર્વજન હિતાય પંચબલી મહાયજ્ઞનું આયોજન થયું છે. આ યજ્ઞ મહાન યજ્ઞ છે, ભવ્યાતિ ભવ્ય અને દિવ્યાતિ દિવ્ય એમનું આયોજન થયો છે. આ અલૌકિક યજ્ઞ પૂર્વકાળની અંદર એમ કહેવાય કે ત્રેતાયુગમાં થયેલો હતો, પછી દ્વાપર અને કળિયુગના 5500 વર્ષ થયા પછી આ પહેલી વખત આ રીતે આ યજ્ઞ થઈ રહ્યો છે. આ યજ્ઞ ખરેખર ગોજિયા પરિવાર જે યજ્ઞ કરે છે એ યજ્ઞ ભગવાન દ્વારકાધીશનું સ્વપ્ન જ પૂર્ણ કરી રહ્યા છે. આ યજ્ઞ પૂર્વકાળની અંદર ભગવાન દક્ષ પ્રજાપતિએ કરેલો હતો. પોતાના 10,000 સબલાશ્વ અને 10,000 હર્યશ્વ નામના પુત્રો જ્યારે નારાયણ સરોવરની અંદર ભગવાનના ભજન માટે ગયા હતા ત્યારે પણ એને એમ થયું કે મારે કંઈક કરવું જોઈએ, અને ત્યારે બ્રહ્માજીએ આશીર્વાદ આપ્યા કે આ યજ્ઞ પૃથ્વીલોકની અંદર કોઈ કરશે તો હું એને બ્રહ્મલોકની પ્રાપ્તિ કરાવીશ. વિષ્ણુ ભગવાને આવીને ત્યાં કહ્યું કે આ યજ્ઞ પૃથ્વીલોકની અંદર કોઈ કરશે તો હું એને વૈકુંઠ લોકની પ્રાપ્તિ કરાવીશ. અને ભગવાન સ્વયં શિવ ત્યારે નંદીના રૂપમાં પધાર્યા છે અને સ્વયં માં પાર્વતી ત્યારે ગૌરીના રૂપમાં પધાર્યા. આ પંચબલી મહાયજ્ઞ પ્રથમ વખત ગોજિયા પરિવારના આંગણે થઈ રહ્યો છે. હું એમ કહેવા માંગુ છું કે આ યજ્ઞ જે દર્શન કરશે ને એ પાવન બની જશે. આ યજ્ઞ કોઈ સામાન્ય યજ્ઞ નથી.
મિત્રો, ગોજિયા પરિવાર દ્વારા આ ઐતિહાસિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવી રહ્યું છે. પિતૃઓને મોક્ષ મળે તે માટે આ પંચબલી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે અને 3300 દેવી દેવતાઓના આંગણે આ સરસ મજાના પાવન ભૂમિ પર કાર્યક્રમનું આયોજન થવા જઈ રહ્યું છે. ત્યારે આ કાર્યક્રમમાં મહારાસ અને લોક ડાયરાનું પણ આયોજન થવા જઈ રહ્યું છે. ત્યારે આપણે મિલનભાઈને જ પૂછશું કે આ જે લોક ડાયરો અને મહારાસનું કાર્યક્રમ થવા જઈ રહ્યું છે એની કેવી રૂપરેખા છે?
આપણે 18 તારીખે મહારાસ છે, તેમાં આપણી બધી દીકરીઓ આયરની પહેરવેશ પહેરીને રમશે. તેમાં આપણે અર્જુનભાઈ આહિર, હિનાબેન આહિર અને જુલીબેન ગોજિયા આપણે આવે છે. અને 21 તારીખે ભવ્ય રોક ડાયરો છે, એમાં આપણે માયાભાઈ આહિર, બિરજુભાઈ બારોટ અને વજુભાઈ ગોજિયા આવે છે.
દ્વારકા ઇમેજિંગમાંથી આપ અમારા યજ્ઞનું જે આ લાઈવ પ્રસારણ તમે કરો છો એ બદલ અમારા યજ્ઞની નોંધ લીધી એ બદલ હું દ્વારકા ઇમેજિંગનો પણ આભાર માનું છું. જય દ્વારકાધીશ.
તો મિત્રો, અહીં ગોજિયા પરિવાર દ્વારા ચાર યુગોમાં રાજા ભગીરથ બાદ તેઓના આંગણે આ અનેરો અવસરનું આયોજન થવા જઈ રહ્યું છે અને અહીં સ્વયંસેવકો દ્વારા તાડમાર તૈયારીઓનો ધમધમાટ ચાલી રહ્યો છે અને છેક હરિદ્વારથી ટેન્કર ભરી અને ગંગાજળ લાવવામાં આવ્યો છે. તો અહીં પિતૃઓ માટે, પિતૃઓના હવનમાં અભિષેક કરવા માટે ગંગાજળ લાવવામાં આવ્યું છે. તો તેનું કારણ શું છે કે છેક ગંગા હરિદ્વારમાંથી અહીં ટેન્કર ભરી અને લાવવામાં આવ્યું છે?
એમાં શું છે, ગંગા નદી જેવી પવિત્ર કોઈ નદી નથી. એમ આપણે 7 નદી છે, એમાંથી ગંગા બધાથી પવિત્ર છે. છેલ્લે મૃત્યુ ટાઈમે માણસ ન નાય, સ્નાન ન કરી શકે તો અસ્થિ પણ આપણે પધરાવવાનો એમાં એવો રિવાજ છે અને એનું ધાર્મિક મહત્ત્વ છે. તો અમને એ વિચાર આવ્યો કે ભગીરથ રાજાએ આ ગંગાજીને ઉતારી એના પિતૃના ઉદ્ધાર માટે. તો અમે એ ન કરી શકીએ તો કાંઈ વાત, કમસે કમ ગંગાજીનું જળ તો પિતૃને પાણી પાઈ શકીએ ને, એટલા માટે અમે ગંગાજીનું પાણી અહીં લઈ આવ્યા છીએ. ગંગાજી તો ના આવે પણ એનું પાણી તો આવી શકે ને, એ પાણીને હિસાબે અમારા પિતૃનો ઉદ્ધાર થાય એટલા માટે ગંગાજીને અમે પાણીના ટેન્કરો લાવ્યા છીએ.
જે દ્વારકાની ભૂમિ ઉપર આહિરાણી મહારાષ્ટ્રનો એક ઇતિહાસ રહી છે સાહેબ, એ ઇતિહાસનું પુનરાવર્તન આજ સમર્થ ધામના આંગણે ગોજિયા પરિવારના મહાન યજ્ઞમાં થઈ રહ્યું છે. ત્યારે હું સમગ્ર જે આહિરાણી મહારાષ્ટ્રમાં જે આયરની બેનું જોડાણ્યું હતું એને બધેને અહીંથી ગોજિયા પરિવારના દીકરા તરીકે હું બધાને ભાવભર્યું આમંત્રણ આપું છું કે તારીખ 18 સાંજે 7થી 12 આપ સૌ તમામ આહિરાણીઓને અહીંયા અમારે મોટું ગ્રાઉન્ડ બનાવ્યું છે, એક જે ઇતિહાસનું પુનરાવર્તન કરવા જઈ રહ્યા છીએ એવો માહોલ છે.
અમારા ગોજિયા પરિવારમાં તો ખૂબ જ ખુશી છે જ, ઉત્સાહ છે જ, પણ આજુબાજુના જે આહિર સમાજ છે, આહિર સમાજ સિવાયના 18 વર્ણ છે, એમાં આ મોટું ભગીરથ કાર્ય થઈ ગયું. અને આ ભગીરથ કાર્યની વિશેષતા એ છે કે વર્ષો પહેલાં એક ભગીરથ રાજા છે એ આવો યજ્ઞ કરી ગયા હતા અને આ સૃષ્ટિ રચાણી ત્યારથી એક જ વખત થયો છે અને બીજી વખત અમારા ગોજિયા પરિવારનો થશે, એ અહીંની એક વિશેષતા છે.
ગોજિયા પરિવાર દ્વારા પંચબલી મહાયજ્ઞનું ભવ્ય આયોજન થવા જઈ રહ્યું છે. એમાં લાખો લોકો પંચબલી મહાયજ્ઞમાં જોડાવાના છે. અને તમે અહીં મારી પાછળ જોઈ શકો છો, અહીં રસોડું છે અને ગુંદી બની રહી છે, મૂંઠાર બની રહ્યા છે. સાથે તમે આ બાજુ પણ જોઈ રહ્યા છો કે અહીં જે ગ્રાઉન્ડ છે એમાં ચૂલા ઊભા કરવામાં આવ્યા છે. સરસ મજાના રસોડાનું આયોજન કરવામાં આવ્યું છે. તો આપણે જે રસોડા વિભાગના જે આયોજક છે એમની સાથે જ વાતો કરશું. આપણી સાથે સામતભાઈ જોડાઈ ગયા છે. સામતભાઈ, પહેલાં તો તમે એ જણાવો કે આ જે પંચબલી મહાયજ્ઞનું આયોજન થવા જઈ રહ્યું છે એમાં આ રસોડું બની રહ્યું છે, એ કેવી રીતે બધું કાર્યક્રમ ચાલી રહ્યું છે રસોડાનું?
એ આ બધું ઈશ્વર આધારે હાલે છે. કોઈ એક જણો એવું કોઈ નામ નથી લખ્યું કે હું જ કરું છું, બરોબર? આ કુદરતની મહેરબાનીથી હાલે છે.
સમરથ ધામ કરવા વાળા છે,
સમરથ ધામ છે. કેમ થાય છે, શું કરે છે, કોણ કરે છે, એ શબ્દ કોઈ પાસે નહીં. આ એટલા માણસ તમે પૂછશો તો એક માણસ એમ તમને નહીં કે હું કરું એમ નહીં કે હું કહું એમ થાય એમ કોઈ નહીં કે એટલા માણામાં.
આ કરે છે, સમરથ ધામ જ કરે છે,
બરોબર? સમરથ ધામ જ કરે, એક જ વસ્તુ છે.
સમજી ગયા?
સમરથ બોલાવે છે ને એ કરે છે. અને એની કંકોત્રીમાં પણ નામ પોતાનું માલિકે લખ્યું નથી કે હું કરું છું એમ માલિકનું નામ કંકોત્રીમાં નથી.
અને આ બધા તેલ જો ટ્રેક્ટરની ટોલીઓ છે, ટોલીઓની અંદર કાગળ પાથરી અને એમાં બુંદી છે, ગાંઠિયા છે, એ ટોલીઓમાં જ ભરાવાના છે બધાય. એટલે ગમે તેટલું માણસ એમો આવે, કોઈને અગવડ ન પડવી જોઈએ અને બધાને વ્યવસ્થિત રસોઈ પૂરી પાડે એ પ્રમાણે.